ગુજરાતની ગૌરવવંતી સંસ્થા અને એશિયાની સૌથી મોટી ગણાતી બનાસ ડેરીએ જળસંચયના ક્ષેત્રે ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે. બનાસ ડેરીને જળ સંરક્ષણ અને વ્યવસ્થાપનમાં અદ્વિતીય યોગદાન બદલ આજે દિલ્હી ખાતે ભારત સરકારના જળશક્તિ મંત્રાલય દ્વારા પ્રતિષ્ઠિત છઠ્ઠા નેશનલ વોટર એવોર્ડ્સમાં પ્રથમ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. આ ગૌરવપૂર્ણ ક્ષણે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે વિજ્ઞાન ભવન, દિલ્હી ખાતે આ રાષ્ટ્રીય પુરસ્કાર સ્વીકાર્યો હતો. બનાસ ડેરીને આ પુરસ્કાર શ્રેષ્ઠ ઔદ્યોગિક એકમની શ્રેણીમાં તેની જળ સંરક્ષણની શ્રેષ્ઠ કામગીરી માટે એનાયત કરવામાં આવ્યો છે, જે સમગ્ર ગુજરાતના સહકારી ક્ષેત્ર માટે ગૌરવરૂપ છે. બનાસ ડેરીએ છેલ્લા કેટલાક વર્ષોથી સહકારથી સમૃદ્ધિ હેઠળ જનભાગીદારીના વિચારને અપનાવીને જળસંચય માટે એક મોટી ઝુંબેશ ચલાવી છે. બનાસકાંઠા જિલ્લાના જળ સ્તરને ઊંચા લાવવાના ઉમદા હેતુથી ડેરીએ નવીન ત્રણસો પચીસથી વધુ તળાવો તથા ત્રીસ હજારથી વધુ શોષ કૂવાનું નિર્માણ અને ભૂગર્ભ જળને ઊંડા ઉતારવાની કામગીરી પૂર્ણ કરી છે. આ જળસંચયની કામગીરીના કારણે આજે હજારો એકર જમીનને સિંચાઈ માટે લાભ મળ્યો છે. આ ઉપરાંત બનાસ ડેરીના પ્લાન્ટ્સમાં પણ પાણીના પુનઃ ઉપયોગ માટે અત્યાધુનિક પ્લાન્ટ્સ સ્થાપીને પાણીનો બગાડ અટકાવવામાં આવ્યો છે, જે એક નવીન પહેલ છે. બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ આ પ્રતિષ્ઠિત એવોર્ડને બનાસકાંઠાના લાખો દૂધ ઉત્પાદક પશુપાલકોની મહેનત અને સહકારને સમર્પિત કર્યો છે. આ સિદ્ધિ દર્શાવે છે કે સહકારી ક્ષેત્ર માત્ર આર્થિક જ નહીં, પણ પર્યાવરણને જળ સંરક્ષણ જેવા સામાજિક કાર્યોમાં પણ અગ્રેસર રહી શકે છે.